તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોસ્ટ કોમન પ્રોબ્લેમ વિશે, બરાબર ને? કે જે આપણને શાયદ લાગે કે આ કોમન જે છે નથી, પરંતુ ઘણી બધી પ્રકારની છોકરીઓને આવા પ્રકારની પ્રોબ્લેમ આવતી હોય છે, પરંતુ તમને લોકોને અંદાજો પણ નથી હોતો જ્યાં સુધી મારા જેવો કોઈ કહેવાવાળો અને ડિટેલની અંદર નોલેજ આપવાવાળો તમને ના મળે અથવા તો આવો કોઈ પણ વિડીયો જે છે એ તમે ના જોયો હોય ત્યાં સુધી તમને અંદાજો પણ નથી થતો કે આવા પ્રકારની પણ પ્રોબ્લેમ જે છે એ સેક્સ્યુઅલ લાઈફની અંદર મિત્રો આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત એ કરવાના છીએ કે what is વજાઇનિસ્મસ, બરાબર ને? એટલે કે વજાઇનિસ્મસ કોને કહેવાય? વજાઇનિસ્મસ મિત્રો તમે જોયું હશે કે એક એવા પ્રકારની કન્ડિશન છે કે જ્યારે પણ તમે સંબંધ બાંધવા માટે જાઓ છો ને ત્યારે તમને જબરદસ્ત સંબંધ બાંધવાની ઈચ્છા થઈ હોય છે, સામે છોકરીને પણ જબરદસ્ત સંબંધ બાંધવાની ઈચ્છા જે છે એ થતી હોય છે, પરંતુ જ્યારે તમે તમારો લિંગ જે છે એ યોનિની અંદર નાખવાની કોશિશ કરો છો ત્યારે તમે જોયું હશે કે છોકરી જે છે એ રેઝિસ્ટ કરે છે, એટલે કે તેનો હાથ જે છે એ આડો લાવી દે છે, બરાબર ને? અને ઓટોમેટિકલી જે છે એ આમ આમ એનું માથું જે છે એ કરતું હોય છે, એટલે કે આપણને એવું લાગે છે કે આ જે છે એ ના પાડે છે અને સંબંધ બાંધવા માટે નથી માગતી, બરાબર ને? એને બિલકુલ ઈચ્છા નથી, આપણને એવું લાગતું હોય છે. પરંતુ મિત્રો, એમાં છોકરીનો કોઈ પણ પ્રકારનો વાંક નથી હોતો, કારણ કે એ જે રિફ્લેક્સિસ આવતા હોય ને એ બોડી જે છે એ ઓટોમેટિક જે છે એ આપતું હોય છે, બરાબર ને? એમાં છોકરીને ખબર પણ નથી હોતી કે હું હાથ જે છે એ આડો લાવું છું, હું આને રેઝિસ્ટ કરવાની કોશિશ કરું છું, એવું છોકરીને બિલકુલ ખબર નથી હોતી. એનું શરીર ઓટોમેટિક આવા પ્રકારનો રેઝિસ્ટન્સ જે છે એ આપણે ટૂંકમાં કહીએ તો આપતું હોય છે. તો મિત્રો, આપણે આ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ કે ભાઈ આના કારણો શું છે અને આ થાય છે કેના કારણે, અને આની અંદર જો આ થાય તો તમને કઈ કઈ પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે અને આ પ્રોબ્લેમ જે છે એનાથી સંપૂર્ણ બચવા માટે તમારે શું કરવાનું છે એના ટ્રીટમેન્ટ વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી મિત્રો વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું મિત્રો બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા પ્રકારનું નોલેજ આખા યુટ્યુબ ઉપર તમને ક્યાંય નહીં મળે અને આ ટોપિક ઉપર જનરલી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે આ વજાઇનિસ્મસ જે છે એ કહેવાય કોને. જો મિત્રો, જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ છો ને ત્યારે નોર્મલી કેવું હોય છે કે સંબંધ જે છે એ બંધાઈ જાય છે અને પ્રોસેસ જે છે એ સારી રીતે પૂરી થઈ જાય છે, બંને પાર્ટનર જે છે એ પૂરી રીતે એન્જોય કરે છે અને પ્રોસેસ જે છે તે ખતમ કરી અને સારી રીતે તેની સેક્સ્યુઅલ લાઈફ જે છે એ ચાલતી હોય છે અને બંને જણા જે છે એન્જોય કરતા હોય છે. પરંતુ અમુક છોકરીઓની સાથે કેવી પ્રોબ્લેમ હોય છે કે અહીંયા હું છોકરીઓની વાત કરું છું, છોકરાને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી હોતી, એના લિંગમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી હોતો, બરાબર ને? અહીંયા અમુક લોકોને કેવું થાય છે કે જ્યારે તે લિંગ યોનિની અંદર નાખવા જાય ને મિત્રો, તો ત્યારે છોકરી જે છે એને મેન્ટલી જ એવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવી જતી હોય છે કે તે તરત હાથ જે છે એ આડો જે છે એ લાવી દે છે અને એક પ્રકારનું રેઝિસ્ટન્સ બનાવવાની કોશિશ કરે છે કે ભાઈ મારે નથી મતલબમાં આગળ વધવું, બરાબર ને? આપણને એવું લાગતું હોય છે સામેથી, કારણ કે હાથ જે છે એ વારે વારે આડો જે છે એ લાવી દેતી હોય છે અને તેનું શરીર જે છે મિત્રો રેઝિસ્ટ કરતું હોય છે. એ એટલા માટે મિત્રો, કારણ કે તેની જે યોની હોય ને, એ યોનીના જે આજુબાજુના જે સ્નાયુઓ હોય ને, મસલ્સ હોય ને, એને આપણે પેલ્વિક ફ્લોરના મસલ તરીકે ઓળખીએ છીએ. તો આનું એક પ્રકારનું કોન્ટ્રાક્શન થતું હોય છે. એટલે કે ધારો કે આ સ્નાયુઓ છે, આ સ્નાયુઓ છે, બરાબર? તો એ સ્નાયુઓ જે છે એ આમ થતા હોય છે. જ્યારે તમે લિંગ જે છે યોનીની અંદર નાખવા જશો ને, એટલે સ્નાયુઓ જે છે એ આમ થશે. આને સ્પાઝમ તરીકે ઓળખવામાં આવે છે મેડિકલ લેંગ્વેજની અંદર. ગુજરાતીમાં કહું તો આને કોન્ટ્રાક્શન કહેવાય. આવી રીતે થશે. તો જેના કારણે આ જે યોની જે હોય છે તેનો એટલો પહોળો માર્ગ હતો અંદરની બાજુ, તો હવે તેના સ્નાયુઓ આમ આમ થાય છે જ્યારે તમે લિંગ નાખવા માટે જાઓ છો ત્યારે. એટલે આ માર્ગ જે છે યોનીનો એ નેરો થઈ જશે, એટલે કે નાનો થઈ જશે, બરાબર? પછી લિંગ જે છે એ અંદર જવામાં પણ પ્રોબ્લેમ ઊભી થશે. તમે સમજી ગયા ને? તો આવા પ્રકારની વસ્તુઓ જે છે એ થશે. તો આને જ કહેવામાં આવે છે વજાઇનિસ્મસ. હવે મિત્રો અહીંયા હું તમને જણાવી દેવા માગું છું કે આમાં છોકરીનો કોઈ પણ પ્રકારનો વાંક નથી હોતો, કારણ કે આપણને એવું લાગે કે આ છોકરી જે છે એને જ પસંદ નહીં હોય સંબંધ બાંધવાનો, અને એ જાતે કરીને જ હાથ જે છે એ આડો લાવતી હશે અને રેઝિસ્ટન્સ આપવાની કોશિશ જે છે એ કરતી હશે. એનાથી એને મારાથી મતલબમાં ઇન શોર્ટ કાંઈ પ્રોબ્લેમ હશે, આપણે એવું વિચારી બેસતા હોઈએ છીએ. પરંતુ અહીંયા તમને સમજવાની જરૂર એ છે કે આ એક પ્રકારની પ્રોબ્લેમ છે, બરાબર ને, કે જેની અંદર બોડી ઓટોમેટિક રેઝિસ્ટન્સ આપે છે. છોકરીને મનમાં કંઈ નથી હોતું, એને બી સંબંધ બાંધવાની ઈચ્છા હોય છે અને સંબંધ બાંધવો હોય છે, પરંતુ એનું શરીર જ ઓટોમેટિક જે છે રેઝિસ્ટન્સ આપે છે અને ઓટોમેટિક એનો હાથ ક્યારે આડો વયો ગયો એ એને ખુદને પણ નથી ખબર હોતી મિત્રો, બરાબર ને? હવે આપણે વાત કરશું કે આ કેને કારણે થાય છે. જો મિત્રો, અમુક પ્રકારની છોકરીઓ એવી હોય છે કે જેને સેક્સ પ્રત્યે મતલબમાં ડર લાગતો હોય છે બહુ વધારે પડતો. તો આના માટે તમારે સાથે બેસીને કાઉન્સિલિંગ કરવું પડે, બરાબર ને? એકબીજા સાથે વાતો કરવી પડે અને ખુલ્લી કિતાબની જેમ જે છે એ થઈ જવું પડે. અમુક લોકો જે છે એ ડરે ડરેલા રહેતા હોય છે. લગ્ન થયા પછી પણ એકબીજા સાથે કમ્યુનિકેશન અને કનેક્શન જે છે એ નથી બની શકતું પાર્ટનર લોકોનું. તો મિત્રો આવા પ્રકારની વસ્તુ જે છે એ તમારે ન કરવી જોઈએ. કનેક્શન જે છે અને કમ્યુનિકેશન સારું એવું બનાવવાની કોશિશ કરવી જોઈએ. તો આવા પ્રકારનું જો કોઈ પણ પ્રકારની છોકરીને સેક્સ પ્રત્યે વધારે પડતો ડર લાગે તો આવું કેને કારણે થાય છે? જ્યારે કોઈ પણ દિવસ જે છે એ આવા પ્રકારના વિડીયોઝ પણ નથી જોયા હોતા, સેક્સ જે છે તેને પરફોર્મ કેવી રીતે કરવું, સંબંધ કેવી રીતે બાંધવો, તેની સ્ટેપ બાય સ્ટેપ તેને ખબર પણ નથી હોતું, નોલેજ નથી હોતું, બરાબર ને? તો જ્યારે પહેલી વખત જે છે એ લિંગ યોનિની અંદર નાખવાનું થાય છે ત્યારે એને એમ થશે કે કોઈ દિવસ તો યોનિની અંદર લિંગ જે છે એ નથી નાખેલો અને આવા પ્રકારની વસ્તુઓ કોઈ દિવસ આપણે જોઈ નથી, બરાબર ને? તો મને જબરદસ્ત દુખાવો થશે, દુખાવો થશે, મને દુખાવો થશે, એવા પ્રકારની પહેલેથી જ મેન્ટલી એ વિચારી લેતી હોય છે. તો જેના કારણે હાથ જે છે ઓટોમેટિક શરીર જે છે એ આડો લાવી દેતો હોય છે, બરાબર? આ ઉપરાંત મિત્રો જ્યારે કોઈ પણ પ્રકારની છોકરી જે છે એ પાસ્ટની અંદર, ભૂતકાળની અંદર સેક્સ્યુઅલી એબ્યુઝ થયું હોય અથવા સેક્સ્યુઅલી ટ્રોમા તેને સહન કર્યું હોય, તમે સમજી ગયા હશો, મારે ડિટેલની અંદર સમજાવવાની જરૂર નથી.
તો સેક્સ્યુઅલ એબ્યુઝ અને સેક્સ્યુઅલ ટ્રોમાને કારણે પણ આ બધી વસ્તુઓ થઈ શકે છે, બરાબર ને? આ ઉપરાંત અમુક પ્રકારની છોકરીઓને મેન્ટલી પ્રોબ્લેમ હોય છે, બરાબર? તો એ મેન્ટલ પ્રોબ્લેમને કારણે પણ, એટલે કે મેન્ટલ પ્રોબ્લેમ એટલે કે બીજી કંઈ નહીં, પણ આમ ડેઇલી લાઈફની અંદર વધારે વર્કલોડ હોય છે કામની અંદર, તો જેને કારણે વધારે પડતું સ્ટ્રેસ, આ ઉપરાંત એન્ઝાયટી ફીલ કરતી હોય ને મિત્રો, તો એને કારણે ડેફિનેટલી પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે. કારણ કે મને દુખાવો થશે એવા પ્રકારની વસ્તુઓ પહેલેથી જ મનની અંદર ગળાઈ જતી હોય છે, તો જેના કારણે. હવે આપણે વાત કરીએ મિત્રો કે આના સિમ્ટમ શું છે. એટલે કે જો તમને વજાઇનિસ્મસની પ્રોબ્લેમ હોય બહેનોને, તો જેને કારણે થશે શું? સૌથી પહેલાં તો તમને ડર લાગશે, એન્ઝાયટી ફીલ થશે. જ્યારે પણ લિંગ જે છે યોનિની અંદર નાખવાનો ટાઈમ આવશે ને, તો ત્યારે તમને જબરદસ્ત એક પ્રકારની એન્ઝાયટી જે છે એ ફીલ થશે અને ડર લાગશે અને જબરદસ્ત પેઇન પણ થશે. જોકે રિયલીમાં પેઇન નથી થતું. લિંગ જે છે એ જ્યારે યોનિની અંદર નાખવામાં આવે ત્યારે નેચરલી જ તમે જો ફોર પ્લે કરેલું હશે ને, તો લ્યુબ્રિકેશન સારું એવું આવી જશે, તમારે જેલ વગેરે લગાવવાની પણ જરૂર નહીં પડે, જેના કારણે દુખાવો તો નહીં થાય. પરંતુ જો કે બોડી ઓટોમેટિક રિસ્પોન્સ આપે છે અને પહેલેથી જ માઇન્ડમાં વિચારી લીધું કે મને ડર લાગશે, તો જેના કારણે હજી જે લિંગ જે છે યોનિને ટચ જ કર્યો હોય ને ત્યાં જબરદસ્ત એ જે છે મતલબ એને જબરદસ્ત પેઇન જે છે એ ફીલ થવા મળશે. આ ઉપરાંત મિત્રો તમારા રિલેશનશિપની અંદર પણ પ્રોબ્લેમ ઊભી થશે, કારણ કે તમે સેક્સ્યુઅલી સેટિસ્ફાય નહીં થઈ શકો બંને જણા, કારણ કે તમે સંબંધ બાંધવાની પ્રોસેસ જ પૂરી નહીં કરી શકો, ઇનકમ્પ્લીટ રહેશે, બરાબર ને? તો એનો ફાયદો તમે નહીં ઉઠાવી શકો. તો એટલા માટે તમને લાગશે જ નહીં કે મેં સંબંધ બાંધ્યો કે નહીં. એટલા માટે ડેઇલી લાઈફની અંદર ઝઘડાઓ શરૂ થશે, રિલેશનશિપની અંદર પ્રોબ્લેમ આવશે અને તમને નથી ખબર કે આ વજાઇનિસ્મસને કારણે થાય છે, એટલે તમે તો છોકરીને જ કસૂરવાર ઠહેરાવશો, બરાબર ને? તો જેના કારણે છોકરી જે છે એને પણ ખબર નથી હોતી કે હું હાથ વચ્ચે લાવું છું, રેઝિસ્ટન્સ કરું છું. તો એટલા માટે તમે એવું માની લેશો કે આ છોકરીનો જ વાંક છે, પણ છોકરીને એવું મનમાં પણ નથી હોતું, એનાથી ઓટોમેટિક એવું થઈ જતું હોય છે, જેના કારણે ઝઘડા શરૂ થશે. તમે સમજી ગયા ને? આવા પ્રકારની પ્રોબ્લેમ થશે. આ ઉપરાંત તમે જ્યારે પણ લિંગ જે છે યોનિની અંદર નાખવા જશો ને, ત્યારે મેં તમને કીધું કે જે સ્નાયુઓ જે છે એ આમ કોન્ટ્રેક્શન થતા હોય છે, કે જેના કારણે એટલો વાઇડ એરિયા હોય તો આમ કોન્ટ્રેક્શન થાય તો એ એટલો રહી જશે, જેના કારણે અંદર લિંગ નાખવામાં પણ તકલીફ જે છે એ ઊભી થશે. આ ઉપરાંત મિત્રો જ્યારે તમે ડૉક્ટર જે છે તેને બતાવવા માટે જશો તો એ ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર શું કરશે કે ભાઈ એક આંગળી, બે આંગળી અથવા તો જરૂર પડીએ ત્રણ આંગળીનો ઉપયોગ કરી યોનિની અંદર નાખી અને પેલ્વિક એક્ઝામિનેશન તેને કહેવાય મેડિકલ લેંગ્વેજની અંદર, તે કરશે. એ જાણવા માટે કે તમને પેલ્વિક ફ્લોરના મસલ્સ જે છે એ કેટલા સ્પાઝમ થાય છે તેને ખબર પડી જશે. હવે ધારો કે તે ફિંગર નાખશે ને યોનિની અંદર, તો તરત જ એ મસલ જે છે એ આમ આમ થવા મળશે, બરાબર? તો એ ડૉક્ટરને ફીલ થશે, જે આંગળી નાખી હોય ને એના મદદ વડે એને ફીલ થશે, તો એને ખબર પડશે કે આ સ્પાઝમની સિવિયરિટી કેટલી છે, એનો લેવલ કેટલું છે, બરાબર? તો એને અનુસાર એ ઇન્જેક્શન જે છે મસલને રિલેક્સ કરવા માટે જે છે એ આપી શકે છે. આ ઉપરાંત ટ્રીટમેન્ટની અંદર આપણે વાત કરીએ તો જે સ્ટ્રેસ અને એન્ઝાયટીમાંથી છોકરીઓ પસાર થતી હોય તો એને મેડિટેશન ને યોગા જે છે એ ડેફિનેટલી કરવું જોઈએ. કારણ કે મિત્રો સાયકોલોજિસ્ટની પાસે તમે જશો તો એ પછી તમને દવાઓ જે છે એ શરૂ કરશે તો એ લોંગ ટાઈમ માટે તમને બેનિફિટ નહીં આપે, એનાથી સાઈડ ઇફેક્ટ થશે, બરાબર? અને તમે લાંબા સમય સુધી એ સાયકોલોજિસ્ટ સાયકેટ્રિક્સની દવા જે છે એ તમે લઈ પણ ના શકો, કારણ કે એના બહુ બધા ગેરફાયદાઓ છે. તો સારું છે કે સ્ટ્રેસ અને એન્ઝાયટી જે છે ડેફિનેટલી મેડિટેશન અને યોગા જે છે એ એનાથી ઓછી થઈ જશે. તમે મેડિટેશન ડેઇલી 15 મિનિટ માટે તમે જો કરશો કન્સિસ્ટન્સીની સાથે તો તમારી મેન્ટલ પ્રોબ્લેમ જો હશે ને તો દૂર થઈ જશે, બરાબર? એ તમે ડેફિનેટલી હું ગેરંટી સાથે કહું છું, એ તમે ટેન્શન ના લો. આ ઉપરાંત મિત્રો, જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ ને તો ત્યારે સૌથી પહેલાં તમારે ફોર પ્લે કરવાનું છે કે જેના કારણે વજાઇનલ લ્યુબ્રિકેશન આવે, એટલે કે યોની જે છે તેની અંદર ભીનાશ આવે. આ ઉપરાંત તમારે જેલ જે છે એ પણ લગાવવાની છે કે જેના કારણે વધારે દુખાવો ના થાય, બરાબર? આ ઉપરાંત મસલ સ્પાઝમ જો વધારે પડતા થતા હશે તો એ તમે ગાયનેકોલોજીસ્ટને બતાવશો તો એ સ્પાઝમને ઓછા કરવા માટે, જેના કારણે મસલ જે છે તેનું એટલું સ્પાઝમ થતું હોય તો એ બિલકુલ બંધ થઈ જાય એના માટેના ઇન્જેક્શન જે છે એ આપશે, કે જેના કારણે યોની જે છે તેનો માર્ગ જે છે એટલો પહોળો જ રહેશે અને અંદર પેનેટ્રેશન કરવામાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ મિત્રો નહીં આવે. આ ઉપરાંત મિત્રો એક બીજા પ્રકારની ટ્રીટમેન્ટ પણ છે કે જેને આપણે વજાઇનલ ડાયલેટર તરીકે ઓળખીએ છીએ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આવા પ્રકારના વજાઇનલ ડાયલેટર આવે છે પ્લાસ્ટિકના, બરાબર ને? તો મિત્રો જે બહેનો લોકો છે તેને વજાઇનિસ્મસની પ્રોબ્લેમ હોય તો તેને કરવાનું છે શું? જો સૌથી પહેલાં તો તમારે જે સૌથી નાની અને પતલી સાઇઝનો ડાયલેટર હોય ને એ તમારે યોનિની અંદર તમારે ઇન્સર્ટ કરવાનો છે, એટલે કે નાખવાનો છે. અને ત્યાર પછી આ એક પ્રકારની કસરત છે, બરાબર ને? તો એ તમારે નાખવાનો છે કે જેના કારણે મસલ જે છે આમ સ્પાઝમ થતા હોય ને તો એને એક પ્રકારની ટેવ પડે કે ડાયરેક્ટ જે છે એ કોઈ પણ લાંબો અને એક જાડો મતલબમાં, બરાબર ને, બહારથી કોઈ પણ પ્રકારનો ઓબ્જેક્ટ જે છે એ અંદર નથી આવ્યો, બરાબર? તો એને એવું ફીલ થશે કે એકદમ પતલો ઓબ્જેક્ટ જે છે એ અંદર આવ્યો છે બહારની વસ્તુ, તો જેના કારણે સ્પાઝમ જે છે એ થોડા ઓછા થશે. તો બોડીને એવા પ્રકારની ટેવ પડાવવાની છે આપણે. પહેલા દિવસે તમે એ નાની સાઇઝનો અને પતલો નાખ્યો, પછી ધીરે ધીરે તે મોટી સાઇઝ અને ત્યાર પછી તમારે એની જાડાઈ જે છે એ વધારતી જવાની છે ડાયલેટરની, બરાબર ને? અને દિવસ બાય દિવસ તમારે ઇન્સર્ટ કરી અને અંદર જે છે એ નાખવાની કોશિશ કરવાની છે કે જેના કારણે બોડી જે છે એને એક પ્રકારની ટેવ પડી જાય, બરાબર? તમે જોયું હશે કે તમને જ્યારે સવારમાં ચા પીવાની મિત્રો ટેવ હોય ને, ધારો કે તમારે સવારે 7 વાગ્યે તમને ચા પીવા જોઈએ છે, એના વગર તમને ચાલે એમ નથી અને ચા જે છે એ તમારે જોઈએ છે ઇન શોર્ટ. તો મારી વાત ધ્યાનથી સાંભળજો કે તમારે ઘડિયાળમાં જોવાની પણ જરૂર નહીં પડે. સવારમાં 7 જ્યારે વાગશે ને ત્યારે તમારું બોડી ઓટોમેટિક જે છે એ કહી દેશે કે હવે ચા પીવાની ઈચ્છા થઈ છે. ત્યાર પછી તમે ઘડિયાળમાં જોશો ને તો એ એક્ઝેક્ટ 7 જ વાગ્યા હશે, 7 અરાઉન્ડ જ થયા હશે, બરાબર? તો મિત્રો અહીંયા મારો કહેવાનો મતલબ એ છે કે આપણી બોડીમાં એક પ્રકારની બાયોલોજીકલ ક્લોક હોય છે કે જે ઓટોમેટિક તમે ટેવ પડાવશો ને શરીરને એવી પડશે અને બોડી જે છે એ જેટલો સમય થશે ને ઓટોમેટિક સમજી જશે કે આને આ જ જોઈએ છે. તો આની પાછળનો ગોલ એ જ છે વજાઇનલ ડાયલેટરનો કે શરૂઆતમાં તમે નાની નાની સાઇઝના નાખો, ત્યાર પછી તમે બોડીને ટેવ પડાવો કે જાડી જાડી સાઇઝના છે એ નાખીને, બરાબર? કે જેના કારણે સ્પાઝમ જે છે એ શરીરનું એ પહેલાં થતું હતું એટલું જ થશે, ઓછું, એ વધારે નહીં થાય, કારણ કે બોડીને ટેવ પડી ગઈ છે.
આ ઉપરાંત મિત્રો, પેલ્વિક ફ્લોરના મસલની તમે એક્સરસાઇઝ કરાવી શકો, જેને આપણે કીગલ એક્સરસાઇઝ કહીએ છીએ. તમારે પેશાબ કરતી હોય ને એવી રીતે તમારે જોર લગાવવાનું છે, 10થી 20 સેકન્ડ સુધી તમારે હોલ્ડ કરી રાખવાનું છે અને ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનું છે. તમારે પાછું એવું કરવાનું છે, પેશાબ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનું છે, પણ પેશાબ કરવાનો નથી. તમારે ત્યાર પછી હોલ્ડ કરી રાખવાનું છે 10થી 20 સેકન્ડ માટે અને ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનું છે. તો આને કીગલ એક્સરસાઇઝ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. આવો તમારે 2થી 3 વખત એક ટાઈમમાં અને દિવસમાં 3થી 4 વખત જે છે એ કરી શકાય, કે જેના કારણે જ્યાં સ્પાઝમ થાય છે ને તો એની અંદર તમને ઘણો એવો રાહત મળશે. આ ઉપરાંત મિત્રો, તમે કયા ડૉક્ટરને બતાવી શકો, બરાબર ને? અમુક લોકોને ખબર નથી હોતી કે મારે કયા ડૉક્ટરને બતાવવું જોઈએ. જો તમને વજાઇનિસ્મસની પ્રોબ્લેમ હોય તો તમારે પહેલાં ગાયનેકોલોજીસ્ટને બતાવવું જોઈએ, ત્યાર પછી તમારે સેક્સ્યુઅલ કાઉન્સિલર અને સેક્સ્યુઅલ થેરેપિસ્ટ આવે તેને તમારે બતાવવું જોઈએ. તો મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે 90% કરતાં પણ વધારે બહેનો જે છે એને સેક્સ્યુઅલ થેરેપિસ્ટ અને સેક્સ્યુઅલ કાઉન્સિલરની મદદ વડે તે બહેનો જે છે એ કમ્પ્લીટલી 100% વજાઇનિસ્મસની પ્રોબ્લેમમાંથી બહાર સક્સેસફુલી નીકળી ગઈ છે. તો સેક્સ્યુઅલ થેરેપિસ્ટ અને સેક્સ્યુઅલ કાઉન્સિલર અને ગાયનેકોલોજિસ્ટ, ઇન શોર્ટ તમારે આને બતાવવું જોઈએ. અને જો મેન્ટલ પ્રોબ્લેમ હોય, વધારે પડતું સ્ટ્રેસ, એન્ઝાયટી તમે ફીલ કરતા હોય તો ડેફિનેટલી તમારે સાયકેટ્રિક્સ જે છે અથવા તો સાયકોથેરેપિસ્ટને બતાવવું જોઈએ અને તેની અનુસાર તમારે થેરેપી જે છે એ શરૂ કરવી જોઈએ. તો આ ત્રણ પ્રકારના ડૉક્ટરને તમે બતાવી શકો છો, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા પ્રકારના ટોપિક જે છે તેના વિશે સેક્સ્યુઅલ નોલેજ હોવું ખૂબ જ વધારે જરૂરી છે આજના સમયની અંદર, જે તમને ડિટેલની અંદર સારી રીતે ઇન ડેપ્થ આ ચેનલની અંદર આપવામાં આવશે. વધારે માહિતી માટે અને જો તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો હું પર્સનલી તમને જોઈશ, ઓનલાઈન કન્સલ્ટેશન મારી પાસે કરાવી શકો છો, બરાબર ને? તમારા હર એક પ્રોબ્લેમનું સોલ્યુશન જે છે એ હું આપીશ. ફીઝ ઓનલી ₹500 છે. વધારે ઇન્ફોર્મેશન માટે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન ચેક કરો, બરાબર ને? તો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.